નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે જોવાના છે માનસરોવરનો એક ખૂબ જ સુંદર નજારો અને ત્યાંની એક માહિતી તમને આપવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. મિત્રો, સામેની બાજુ જુઓ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ દેવગઢ બારિયાનું. અહીંયા તમામ જે ખેલાડીઓ રમવા માટે આવે છે અને ત્યાં મોટું ગ્રાઉન્ડ પણ છે મિત્રો, તો તમે તેની પણ મુલાકાત લઈ શકો છો. અને સામેની બાજુ જુઓ, થોડો થોડો લાલ બંગલો પણ દેખાય છે. તો મિત્રો, કહેવાય છે કે રાજા રજવાડાઓના સમય દરમિયાન આ લાલ બંગલાના એવો એક ઇતિહાસ પણ છે, એનો અલગથી મેં વિડીયો બીજો બનાવી દઉં છું મિત્રો. તો દેવગઢ બારિયાનો વ્યૂ પોઈન્ટ અહીંયા રહીને ખૂબ જ સુંદર જોવા મળી જાય છે મિત્રો. અને અહીંયા એવું કંઈક સુકાયેલું માન સરોવરનો નજારો થોડો થોડો જોવા મળી જાય છે આ સામેની બાજુ. અને પાણી ખાલી કરી દીધું છે, કારણ કે આનું જે બાંધકામ હમણાં થઈ રહેલું છે મિત્રો. દેવગઢ બારિયા ખૂબ જ સુંદર દેખાય છે મિત્રો. અને સામેની બાજુ જુઓ મિત્રો, જેસીબી દ્વારા કામ કરવામાં આવે છે, હમણાં કામ ચાલુ જ છે મિત્રો, હો ને. અને આ બાજુ કંઈક થયેલું છે પથ્થરો દ્વારા. મેં તમને થોડું થોડું બતાવી દઉં જેટલું બને એટલું. આ જુઓ, હવે એવું લાગે છે કે મોટા ભાગનું કામ તો અહીંયા થઈ ગયેલું છે. અને વાત કરે તો આ પૂરેપૂરું માન સરોવર છે, સુકાયેલું એવું કંઈક જોવા મળી જાય છે. પાણી પૂરેપૂરું સુકાઈ ગયું એટલે કે સુખાયેલું માન સરોવર જોવા મળી જાય છે મિત્રો. અને અહીંયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મેં તમને બતાવ્યું. અહીંયા રહીને મિત્રો વ્યૂ પોઈન્ટ પણ ખૂબ જ સુંદર દેખાય છે. અને વાત કરે તો આ હું આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની બાજુમાં જ આવી ગયેલા છે. અને વાત કરે તો આ પૂરેપૂરું આમ જોવા મળે ને તો નજારો તો જોરદાર છે આજની તારીખે પણ, પણ પાણી ખાલી થઈ ગયેલું છે. મિત્રો જુઓ, સામેની બાજુ આ ટીટોડી છે. હા, ઘણી જોરમાં ઘર ઘર જવા બાદી. હા હું આ બગલો ઉડી ગયો. અને આ બાજુ કંઈક આવી ગયેલા છે, થોડું થોડું પાણી જોવા મળી જાય છે મિત્રો. અને જોરદાર વ્યૂ છે મિત્રો, જોવા લાયક તો મસ્ત છે. અને સામેની બાજુ કંઈક બેઠેલું છે મિત્રો, જોશું આપણે. હાલું નામ તો એનું નહીં ખબર મિત્રો, પણ આ હું કંઈક બેઠેલું છે.
ઝૂમ કર્યું પણ કંઈ જોવા નહીં મળ્યું મિત્રો. અને તે વખતની આ મિત્રો દિવાલ પણ છે અહીંયા, જે આજની તારીખે પણ મજબૂત જોવા મળી જાય છે મિત્રો. અને આ જે છે એ પાણી છે મિત્રો, ખૂબ જ સુંદર જોરદાર લોકેશન મિત્રો, એટલે દેવગઢ બારિયાનું પ્લેસ. અહીંયા રહીને સુકાયેલું, થોડું થોડું સુકાયેલું ને એવું બધું માન સરોવર. અને સામેની બાજુ જોશું કંઈક જોવા મળી જાય ત્યારે. મિત્રો, આપણે એવી જગ્યાએ પહોંચી ગયેલા છે જ્યાં પોણી કાયમ વર્ષોથી ભરાઈ રહેતેલું, પણ હાલની તારીખે તો આ પૂરેપૂરું ખાલી થઈ ગયું. અને આ મોટી મોટી તિરાડો જુઓ મિત્રો, આ મોટી મોટી તિરાડો છે ને તો કંઈક પોપડા નીકળી જાય હોય એવું લાગે. અને આ હું આ મોટા મોટા જે ટેકરાઓ છે એ હાલની તારીખે દેખાઈ ગયા. બાકી આ એટલું બધું પોણી ભરાઈ રહેતેલું મિત્રો કે હાળું જોવા જ કશું નહોતું મળતું કે આની અંદર ટેકરા છે કે શું છે. આપણે તો જાણતેલા બહુ ઊંડું, પણ આજનું કન્સ્ટ્રક્શન અને રિનોવેશન થઈ રહેલું છે આ માનસરોવરનું મિત્રો. તો લાગે છે કે આ તો મોટા મોટા જે ટેકરાઓ છે એ પણ હાલની તારીખે કાઢી જ નાખશે એવું લાગે છે મિત્રો, કેમ કે થોડું ઊંડાણ પણ કરવાનું હશે એવું લાગે. આ જુઓ મિત્રો, માનસરોવરનો નજારો મેં આગળ બતાવ્યો. અને ગમે તે કે પણ આ હાળો આ ટેકરો જે છે મિત્રો એ તો હાળો જબરો મોટો કહેવાય, કારણ કે ઉપર પણ ચડશો આપણે તો બી હાળું પોણી એટલું ઊંચું આવતેલું કે આ ટેકરો બી નહોતો દેખાતો જ્યારે પાણી ફૂલ ભરાઈ જતેલું ને મિત્રો ત્યારે. અને હાલની તારીખે આ હું ટેકરો ઘણો ઊંચો મિત્રો, પણ હાલની તારીખે જોવા જાય મિત્રો તો આ જુઓ, આ પક્ષીઓ પણ નાહતા ફરે છે આપણું જોઈને. જો મિત્રો, સામેની બાજુ કામકાજ ચાલુ જ છે અને તઈ પણ આપણે મેં પૂરેપૂરું વ્યૂ બતાડ્યું. હવે થોડુંક આ પાણી બતાવી દઉં, પછી આપણે વ્લોગ એન્ડ કરી નાખશું મિત્રો. જુઓ આ પાણી આમ જુઓ તો ઘણું પાણી છે હાલની તારીખે પણ, અને એનો નિકાલ કંઈક સામેની બાજુ કરી રહેલા છે અને સામેની બાજુ પણ કામકાજ તો ચાલુ જ છે હો મિત્રો.
જો મિત્રો, હાલના સમયમાં પણ જેસીબીનું ને જે કામકાજ ચાલુ છે અને વાત કરીએ તો આવનારા સમયની અંદર મિત્રો આ જે દેવગઢ બારિયાનું માન સરોવર છે એ ખૂબ જ સુંદર થઈ જશે અને કહેવાના મતલબથી મોટા મોટા જે શહેરોની અંદરથી પણ જોવાલાયક જે યાત્રિકો હશે અહીંયા આવતા રહેશે મિત્રો. જો આ કામકાજ ચાલુ જ છે મિત્રો હાલના સમયની અંદર. તો મિત્રો, આ હતો આજનો આપણો વીડિયો. I hope કે વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અત્યારે સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલ. ત્યાં સુધીમાં જય હિન્દ.